हर आने वाले तूफान से पहले एक जानलेवा खामोशी छा जाती है।
જય માતાજી મિત્રો, હું છું આકાશ રાઠોડ. સ્વાગત છે આજના નવા એડિટિંગ વિડીયોની અંદર. તો અત્યારે તમે જે ડેમો વિડીયોની અંદર સ્ટેટસ જોઈ મિત્રો, એવું જોરદાર સ્ટેટસ તમને આજના વિડીયોની અંદર બનાવતા શીખવાડીશ, એ પણ એક જ ફોટોમાં આસાની રીતે તમને બનાવતા શીખવાડીશ, બરાબર? તો તમારે એ પ્રકારનું સ્ટેટસ બનાવવું તો વિડીયો સ્કીપ કર્યા વગર પૂરું જોજો. તો એ પ્રકારનું સ્ટેટસ બનાવવા માટે સૌથી પહેલાં તમારે Alight Motion એપ્લિકેશનની જરૂર પડશે. તો Alight Motion એપ્લિકેશન તમને મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે, તેથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર? ડાઉનલોડ કર્યા બાદ Alight Motion એપ્લિકેશનને ઓપન કરશો એટલે આવી રીતે તમને કંઈક એનો ઇન્ટરફેસ જોવા મળશે. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, Alight Motion એપ્લિકેશનમાં ઉપર તમને આ ઓપ્શન ઉપર ક્લિક કરી Alight Motion એપ્લિકેશનને સૌથી પહેલાં તમારે સાઇન ઇન કરી લેવાનું છે. સાઇન ઇન કર્યા બાદ નીચે તમને પછી પછી પ્રોજેક્ટ પર ઓપ્શન દેખાય, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે, બરાબર? તો સૌથી પહેલાં પછી શું કરવાનું છે, ઓપન કર્યા બાદ તમારે આ ફૂલ પ્રોજેક્ટ લિંક તમને હું મારા ટેલિગ્રામ ગ્રુપની અંદર આપી દઈશ અને ડિસ્ક્રિપ્શનની અંદર પણ તમને આ પ્રોજેક્ટની લિંક મળી જશે. તો તેના પર તમારે ક્લિક કરીને પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો છે, બરાબર? તો પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કર્યા બાદ તમારે શું કરવાનું છે, અહીંયા પ્રોજેક્ટ ઉપર તમારે અહીંયા ક્લિક કરવાનું છે અને સિમ્પલ તમે જોઈ શકો છો અહીંયા તમને ઓટોમેટિક ટેક્સ્ટ તો અહીંયા લખેલા જ જોવા મળશે. ટેક્સ્ટની અંદર ઇફેક્ટ પણ મારી લેશે. ખાલી તમારે આની અંદર ફોટો એડ કરવાનો છે, ફોટોની અંદર ઇફેક્ટ મારવાની છે, ઇફેક્ટ પણ ઓટોમેટિક લાગી જશે. તમારે શું કરવાનું છે ખાલી કહું એ ત્યાં તમારે ધ્યાન રાખવાનું છે, બરાબર? જો જેવા ટેક્સ્ટ તમારે અહીંયા પૂરા થાય એટલે તમારે અહીંયા પહેલા બીટમાં અહીંયા આવી જવાનું છે. પછી પ્લસ ઉપર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમારે જે ફોટા ઉપર વીડિયો બનાવવાનું હોય એ ફોટો તમારે અહીંયાથી લઈ લેવાનો છે. જેમ કે હું અહીંયા આ ફોટો લઈ લઉં છું, બરાબર? પછી ઉપર ત્રણ ટપકા પર ક્લિક કરી ફોટાને ફિલ્સ કોમ્પ્રેસર કરી દેવાનું છે, એટલે ફોટો આપણો અહીંયા ફ્રેમની સાઇઝ પ્રમાણે સેટ થઈ જશે, બરાબર? પછી શું કરવાનું છે, ફોટાની લંબાઈ વિડીયોની લંબાઈ પ્રમાણે આ રીતના લાંબી કરી દેવાની છે અને ફોટાને ખેંચીને નીચે તમારે લાસ્ટમાં લાવી દેવાનો રહેશે. આ જે લેયર છે કલરિંગ, એ લેયરની નીચે અહીંયા તમારે આ રીતના લાવીને મૂકી દેવાનો રહેશે, બરાબર? તમે જોઈ શકો છો આ રીતના જે લેયર છે કાંઈ મિત્રો બ્લુ કલરના, એને નીચે લાવીને મૂકી દેવાનું છે. એટલે તમે જોઈ શકો છો ફોટામાં તમારે ઓટોમેટિક અહીંયા ઇફેક્ટ પણ લાગી જશે, તમે જોઈ શકો છો આ રીતે. અને બધા જે બીટમાં મારેલા છે ત્યાં ઇફેક્ટ લગાવેલી છે, તો તમારે બીજું કંઈ કરવાનું નથી. ખાલી અહીંયા ફોટો તમે જોઈ શકો છો, ખાલી ફોટો મૂકી દેવાનો છે. ટેક્સ્ટ પણ ઓટોમેટિક અહીંયા આપેલા છે. ખાલી તમારે અહીંયા કલર ચેન્જ કરવો હોય તો ટેક્સ્ટનો તમે અહીંયા કલર ચેન્જ કરી શકો છો ટેક્સ્ટ ઉપર ક્લિક કરીને, બરાબર? તો આ રીતે તમે આવું જોરદાર વીડિયો બનાવી શકો છો. તો મિત્રો તમારા ઇન્સ્ટાગ્રામની અંદર આ રીલ અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે, એટલા માટે અમે બનાવી છે. તો તમારે બીજો કોઈ બી વીડિયો બનાવતા શીખવું હોય તો કમેન્ટ કરીને જણાવી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં તમે મેસેજ પણ કરી શકો છો. અને આ વીડિયો સેવ કરવા માટે શેર ઉપર ક્લિક કરી વીડિયો આવતા જે તમારા મોબાઈલની અંદર જેટલી એક્સપોર્ટ સપોર્ટ કરતી હોય એટલે સિલેક્ટ કરી નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો એટલે તમારો જે વીડિયો છે મિત્રો એ સેવ થવાનું શરૂ થઈ જશે. તો મિત્રો વીડિયો તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો મળીએ બીજા એડિટિંગ વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી.